ગણપતિ મહારાજ કી જય. શ્રી સદગુરુદેવ કી જય. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. સૌનું કરો કલ્યાણ હે દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ. ઓમ શ્રી ડોંગરેજી મહારાજ કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. ઓમ શ્રી દ્વારિકાધીશ કી જય. ઓમ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. બાલકૃષ્ણલાલ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. દામોદર સ્તુતિ કરીએ. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. આપણે સ્કંદ ત્રીજામાં સર્ગ લીલા તરફ આગળ વધીએ છીએ. ખૂબ સરસ મજાની આ ભાવમય કથા તરફ. આજે ત્રીસમી જાન્યુઆરી છે, મહાત્મા ગાંધી નિર્વાણ દિન છે. આજે મહાસુદ એકમ છે અને આજથી નોરતા ચાલુ થાય છે. મહાસુદ એકમથી મહાસુદ નોમ સુધી નોરતા પણ ગણી શકાય છે. અને આજે ગુરુવાર છે. આજની સરસ મજાની કથા શ્રી કૃષ્ણ પરમાત્માને સરસ રીતે આપણે સંભળાવીએ એવા ભાવ સાથે શ્રી સુખદેવજી મહારાજ ડોંગરેજી મહારાજના ચરણોમાં વંદન સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સુખદેવજી મહારાજ આ કથા પરીક્ષિત રાજાને કહે છે કે આજે તો ભગવાન છે ની વગર આમંત્રણે વિદુરજીને ત્યાં પહોંચ્યા, તો આ કેવી રીતે પહોંચ્યા? શું કે જ્યારે વિદુરજીએ આમંત્રણ પણ નહોતું આપ્યું, છતાં પણ એની ઝૂંપડીએ કેવી રીતે ગયા? આ બધું જ મારે સાંભળવાની ઈચ્છા છે, તો તમે આખી કથા વ્યવસ્થિત સવિસ્તાર મને કહો. ધૃતરાષ્ટ્રે પોતાના પુત્ર દુર્યોધનને રાજ્ય મળે તે હેતુથી પાંડવોનું કાસળ કાઢી નાખવા માટે એને લાક્ષાગૃહમાં બાળી નાખવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ એમાં એને સફળતા ન મળી. પછી તો પાંડવોને જુગટું રમાડીને જુગાર રમાડ્યા છે અને બેઈમાનીથી, કોઈ નિષ્ઠા અને પ્રમાણિકતા નહીં, પણ બેઈમાનીથી હરાવ્યા. અને એ સમયે અરે હા હા
મહેશભાઈ, મહેશભાઈ, વિનોદભાઈનું માઇક્રોફોન બંધ કરાવો ને, વિનોદ તન્ના.
હા વિનોદભાઈ તન્ના, તમારો જરાક માઇક્રોફોન બંધ કરજો સાહેબજી. સમય પૂરો થતા અને એ બેઈમાનીથી હરાવ્યા એ સમયે દુર્યોધને તથા દુશાસને ભર સભામાં દ્રૌપદીનું અપમાન કર્યું છે. શરત પ્રમાણે પાંડવો ગયા છે વનમાં. સમય પૂરો થતા વનવાસ ભોગવીને પાછા આવ્યા અને તેઓની વચ્ચે થયેલી શરત પ્રમાણે પાંડવોએ પોતાના રાજ્યની માંગણી કરી છે. ત્યારે દુર્યોધનની ચઢવણીથી ધૃતરાષ્ટ્રે પાંડવોને રાજ્ય આપવાની સાફ ના પાડી દીધી કે અમે કોઈ પણ પ્રકારનું રાજ્ય આપશું જ નહીં. આથી વિદુરજીએ ધૃતરાષ્ટ્રને ઉપદેશ આપ્યો, પણ ધૃતરાષ્ટ્રને એની અસર ન થઈ. વિદુરજીએ વિચાર કર્યો કે ધૃતરાષ્ટ્ર ચોર છે, એના કુસંગથી તો મારી બુદ્ધિ બગડશે. વિદુરજીએ અનેકવાર ઉપદેશ આપ્યો, પણ ધૃતરાષ્ટ્રે માન્યું નહીં અને તેથી વિદુરજીએ ઘર છોડ્યું. આ સંગ અને કુસંગની વાત આવી છે તો આજે એક વિચાર મંથનમાં ખૂબ સરસ મજાનું લખાણું છે કે આપણી પાસે બધાના ઘરમાં એક સોય હોય, નાની હોય, ઝીણી હોય, મોટી હોય, જાડી હોય, નાની મોટી સોય હોય. અને સોય છે એની અંદર આપણે દોરો પોરવીએ તો ગમે એવું કપડું ફાટી ગયું હોય તો આપણે એ હાથે, આ સોયનું કામ છે. સોયનું બીજું કામ એવું છે કે પગમાં કાંટો વાગ્યો હોય, હાથમાં કાંટો વાગ્યો હોય તો આ સોયથી આપણે પેલા કાંટો કાઢવા માટે પ્રયત્ન કરીએ છીએ. એટલે સોયનું પરોપકારનું પણ કામ છે, જોડવાનું પણ કામ છે અને તૂટેલા સંબંધોને બહુ સરસ રીતે પાછા હાજર નરવા કરવાને પણ એવી રીતના સોયમાં આવી આવી પરોપકાર વૃત્તિ રહેલી છે. એટલે કુસંગથી ખરાબ છે. દોરા સાથે સંગ થયો દોરીને, દોરા દોરા સાથે સંગ થયો સોયને, એટલે આ સંબંધો છે એ તૂટેલા ફૂટેલા હોય તો એને સાંધવાનું કામ જે રીતે કપડું સાંધે છે સોય, એવી રીતે જો સારો સંગ હશે, સુસંગ હશે, સારા સંસર્ગ હશે તો આપણે ઘણું સારું છે. પણ કોઈનો કુસંગ થાય દુર્વ્યવહારમાં કોઈને જોડાઈ જાય અથવા તો વ્યસની સાથે બેઠક ઉઠક થાય તો આપણું જીવન બરબાદ થઈ જાય. એટલે વિદુરજીને પણ એમ થયું કે મારે આ ધૃતરાષ્ટ્રની સાથે એના રાજમહેલમાં રહું અને એનું હું અન્ન ખાઉં તો મારી પર બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. એટલે એના ધર્મપત્ની સુલભાને ઉપદેશ કર્યો છે કે હાલો આપણે અહીંથી નીકળી જાય, આપણે હસ્તિનાપુર રહેવું જ નથી, આપણે વનમાં જઈએ. એટલે સમૃદ્ધિવાળા જે ઘર હતો, જે મંત્રી સ્થાને હતા, એક સારામાં સારું પદ હતું, એક પ્રતિષ્ઠા હતી વિદુરજીને, પણ એને તરછોડી દીધી કે આવા કુસંગીની સાથે રહેવું અને બુદ્ધિ ભ્રષ્ટ કરવી એની બદલે આપણે વનમાં જઈને ઝૂંપડીમાં રહીએ એ વધારે બેટર છે. વનવાસ વિના જીવનમાં સુવાસ નહીં આવે. અને તેથી પાંડવોએ અને ભગવાને રામે વનવાસ વેઠ્યો હતો. વિદુર અને સુલભા રોજ ત્રણ કલાક પ્રભુનું ધ્યાન ધરે છે. ધ્યાન બાદ બાલકૃષ્ણ લાલની પ્રેમથી સેવા કરે છે. જંગલમાંથી ફૂલ ચૂંટી લે, લાલાને સુંદર સરસ મજાનો શૃંગાર કરે છે. સહસ્ત્ર નામનો પાઠ કરતા કરતા ભગવાનના ચરણમાં તુલસીજી અર્પણ કરે છે. બાલકૃષ્ણલાલ આરોગ્ય છે અને હું દર્શન કરું છું એવી ભાવના કરે છે. રોજ આ પ્રકારની પ્રક્રિયા રોજ સુલભા અને વિદુરજી કરી રહ્યા છે. આખો દિવસ કથા, કીર્તન, જપ, ધ્યાન, સેવામાં તન મનને પરોવી રાખે છે. ભૂખ લાગે ત્યારે કેવળ ભાજીનો આહાર કરે છે. ભોજન કરવું એ પાપ નથી, પરંતુ ભોજન કરતા ભગવાનને ભૂલી જવું એ પાપ છે. વિદુરજી ગંગામાં સ્નાન કરવા ગયા છે. ત્યાં તેમણે એક જણ પાસેથી સાંભળ્યું કે આવતીકાલે દ્વારિકા થાય, દ્વારિકાથી દ્વારિકા નાથ પધારવાના છે, એમનો મોટો બધું પ્રોસેસન નીકળવાનું છે. અને આ વાત સાંભળીને વિદુરજી તો હરખાતા હરખાતા ઘરે આવ્યા. આવીને પત્ની સુલભાને કહે છે કે આજે તમે આજે એટલો બધો મને આનંદ છે એ તો મને તો કહો કે તમે શેના આનંદમાં છો, એ તો મને કહો કે આજે હું બજારમાં ગયો હતો, મને સાંભળ્યું છે કે મને સાંભળવામાં આવ્યું કે બાર વર્ષ જે સતત એક જગ્યાએ રહીને ધ્યાન કરે છે ને પ્રભુ દર્શન આપે છે, એટલે આવતીકાલે દ્વારિકાનાથ આવે છે હસ્તિનાપુર. અને મને તો એમ લાગે છે કે દુર્યોધનને મનાવવા માટે નહીં પણ આપણા માટે આવે છે. સુલભા એમ કહે છે કે હે પતિદેવ, હે સ્વામી, મને પણ સ્વપ્નમાં રથ યાત્રાના દર્શન થયા હતા, એ સફળ થશે. મેં સ્વપ્નમાં જોયો હતો કે હું દ્વારિકા ગઈ છું, મારા દ્વારિકાનાથ સુવર્ણ સિંહાસન પર બિરાજમાન છે. બહુ ભીડ થઈ છે, તે ભીડમાં હું પણ ગઈ, દૂર ઊભી ઊભી મારા દ્વારિકાનાથના દર્શન કરતા કરતા મેં ભગવાનને નમસ્કાર કર્યા, વંદન કર્યા છે. બે બે હાથ જોડા કે તરત દ્વારિકાધીશે મારી સામે જોયું. મને જોઈને તેણે સ્મિત હાસ્ય કર્યું છે, હું જાગી ગઈ. આજે બંને પતિ પત્ની ખૂબ જ આનંદમાં છે.
દ્વારિકાનાથ પધારવાના છે, તેમના દર્શન થશે, તેમની ઈચ્છા પૂરી થઈ જશે. સુલભાએ કહ્યું કે હે નાથ, પ્રભુ સાથે તમારો કોઈ પરિચય ખરો? વિદુરજી કે હું શ્રી કૃષ્ણને વંદન કરું છું ત્યારે મને કાકા કહીને બોલાવે છે. જીવ દીન બનીને ઈશ્વરને શરણે જાય તો ઈશ્વર જીવને ખૂબ માન આપે છે. સુલભા કહે છે કે મારા મનમાં હવે એક જ ઈચ્છા છે કે મારા ભગવાન મારા દેખતા આરોગ્ય, હું એને પ્રત્યક્ષ જમાડું અને એના દર્શન કરતા કરતા હું ધરાવું નહીં. મારી આ ઈચ્છા પૂરી કરવા માટે આ ભગવાનને આપણે ત્યાં આવવા માટે આમંત્રણ આપો ને, ભગવાન જરૂર આવશે. વિદુરજી કહે હું આમંત્રણ તો આપીશ તો તે જરૂર આવશે, પણ આપણી તો નાનકડી ઝૂંપડી છે, એને બેસાડશું ક્યાં? આપણે ત્યાં પરમાત્મા આવશે તો આપણને આનંદ થશે, પરંતુ પરમાત્માને આપણી આ ઝૂંપડી સુધી ચાલીને આવતા બહુ શ્રમ પડશે, એમને ખૂબ તકલીફ થશે. મારા ભગવાન તો છપ્પન ભોગ આરોગ્ય છે, આપણી પાસે તો ભાજી સિવાય કંઈ છે નહીં. ધૃતરાષ્ટ્રને ત્યાં તો તેનું સારું સ્વાગત થશે. આપણા સુખ અને આનંદની ખાતર હું મારા ભગવાનને જરાય મુશ્કેલી નહીં પડવા દઉં, એને પરિશ્રમ થાય એવું આપણે ન કરીએ. અને આ જે બંને વિચાર કરે છે એનું નામ છે પુષ્ટિ ભક્તિ. પુષ્ટિ ભક્તિ એવી છે કે ભગવાનને જરાય શ્રમ ન પડવો જોઈએ. વિદુરજી કહે છે કે તારી વાત બિલકુલ ખરી છે, આપણી ઝૂંપડીમાં તો કોઈ પ્રકારની સગવડતા નથી, તેથી દ્વારિકાનાથને પરિશ્રમ પડશે. હું તેમને પરિશ્રમ પડે એવું કાંઈ કરવા માંગતો નથી, તેથી જ હું તે મને અહીં બોલાવવા માટે ના પાડું છું. પરંતુ પરંતુ હું તને આવતીકાલે જરૂર શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે બજારમાં લઈ જઈશ. મારા ઠાકોરજી આપણી ઝૂંપડી આવે એવી આશા આપણે અત્યારે રાખવા જેવી નથી. એક પરંતુ ક્યારેક તો આવશે, આપણે આશા રાખીએ કે ક્યારેક તો પધારશે ને. વૈષ્ણવો આશાથી જીવે છે, મારા પ્રભુ આજે નહીં તો કાલે, કાલે નહીં તો બે પાંચ દિવસે ને બે પાંચ દિવસે તો પાંચ દસ વર્ષે પણ આપણે ત્યાં અવશ્ય પધારશે. સુલભા વિચાર કરે છે કે વિદુરજી સંકોચથી શ્રી કૃષ્ણને પધારવા માટે આમંત્રણ આપતા નથી, પણ હું તો મનથી ભગવાનને આમંત્રણ આપીશ. બીજા દિવસે બાલકૃષ્ણલાલની સેવા કરે છે. બાલકૃષ્ણલાલ હસે છે. વિદુર અને સુલભા પ્રાર્થના કરે છે. ભગવાન વાજતે ગાજતે રથમાં જઈ રહ્યા છે. માર્ગમાં ઠેર ઠેર પુષ્પ વૃષ્ટિ થઈ રહી છે. જય જયકાર થયો છે. બોલીએ શ્રી દ્વારિકા નાથ કી જય, ઓમ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાંકે બિહારી મહારાજ કી જય, રણછોડ રાયજી મહારાજ કી જય. તમે રથારૂઢ દ્વારિકાનાથના દર્શન કરો.
જ્યાં શોધે જીવ શુદ્ધ ન થાય ત્યાં શોધે પરમાત્મા એની સામે જોતા નથી. એ ચાર આંખ એક થયા વગર દર્શનમાં આનંદ આવતો નથી. વિદુર અને સુલભા પણ રથને નિહાળે છે. વિદુરજી વિચાર કરે કે મારા બે ઘેર ભગવાન આવે તો હું લાયક જીવ, મારા ઘેર ભગવાન આવે એવો લાયક જીવ તો હું નથી, પણ શું મારા ભગવાન એકવાર મને નજર નહીં આપે? હું પાપી છું, પણ મારા ભગવાન તો પતિત પાવન છે. મેં મારા પ્રભુને માટે સર્વ વિષયોનો ત્યાગ કર્યો છે. મેં બાર વર્ષથી અન્ન ખાધું નથી, માત્ર ભાજીનો આહાર કર્યો છે, છતાં ભગવાન મને નજર નહીં આપે. હજારો જન્મથી ખૂટો પડેલો જીવ તમારે શરણે આવ્યો છે. વિદુર અને સુલભાને ખાતરી છે કે મારા દ્વારિકાનાથ અમને જોઈને હસતા હતા. પ્રભુએ અમને અપનાવી લીધા છે. આજે અમારો જન્મ આજે અમારો જન્મ સાર્થક થઈ ગયો. પ્રભુએ આંખથી ભાવ બતાવ્યો છે કે હું તમારે ત્યાં આવવાનો છું, પણ અતિ આનંદમાં આ ભાવ વિદુર અને સુલભા સમજી ન શક્યા. વિદુર અને સુલભા ઈશ્વરનું સ્મરણ કરતા કરતા ઝૂંપડીએ ગયા છે. ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન છેલ્લા એક માસથી શ્રી કૃષ્ણના સ્વાગત માટે તૈયારી કરી રહ્યા છે. શ્રી કૃષ્ણ દરબારમાં પધારે છે ત્યાં શ્રી કૃષ્ણનું સન્માન કરવામાં આવ્યું. શ્રી કૃષ્ણએ સભામાં પોતાના અહીં આવવાનો ઉદ્દેશ્ય જણાવ્યો છે. હું યુધિષ્ઠિરનો વિષ્ટિકાર છું, દૂત થઈને આજે તમારે ત્યાં સંધિ કરવા માટે આવ્યો છું. દ્વારિકાનાથનો રાજા થઈ નથી આવ્યો. શ્રી કૃષ્ણએ દુર્યોધનને અનેક રીતે સમજાવ્યો કે તારા અનેક અપરાધો છે, છતાં ધર્મરાજા તને ક્ષમા આપશે. તું એમને બે થી ત્રણ ગામ આપી દે તોય પણ ચાલશે, અમારે યુદ્ધ કરવું નથી. આમ દુર્યોધનને શ્રી કૃષ્ણ વારંવાર સમજાવે છે, છતાં તે માનતો નથી. ઉલટું તે ક્રોધે ભરાઈને ગમે તેવા શબ્દો બોલવા લાગ્યા. ભીખ માંગવાથી કંઈ રાજ ન મળે. પાંડવોમાં જો શક્તિ હોય તો યુદ્ધ કરીને રાજ્ય મેળવે. હું એને સોયની અણી જેટલી પણ જમીન આપવા તૈયાર નથી, અને જો રાજ્ય જોઈતું હોય તો યુદ્ધ કરે. ભગવાન સમજી ગયા કે આ દુષ્ટ દુર્યોધન કોઈ વાત એ માનશે નહીં, એટલે એ ત્યાંથી નીકળી ગયા. શ્રી કૃષ્ણએ સભાનો ત્યાગ કર્યો છે. ધૃતરાષ્ટ્રે બે હાથ જોડીને કીધું છે કે બે ભાઈઓના ઝઘડામાં તમે હું કામ પડો છો? તમે આરામથી ભોજન કરો, અહીં છપ્પન ભોગ તૈયાર છે. શ્રી કૃષ્ણ ભગવાન વિચાર કરે છે કે આવા પાપીના ઘરનું એકવાર પણ ભોજન કર્યું હોય ને તો મારી બુદ્ધિ પણ ભ્રષ્ટ થઈ જાય, બગડી જાય. તેથી તેમણે ભોજન માટે ચોખ્ખી ના પાડી દીધી. જ્યારે સાક્ષાત પરમાત્મા પણ આવું જો વિચારતા હોય કે દુષ્ટ લોકોને જમવું નહીં, જ્યાં ત્યાં જમવું નહીં, કોઈના ઘરે જમવું નહીં, તો આપણે તો ભગવાનનું કહ્યું માનવું જ જોઈએ ને. ભગવાન કે એમ કરવું જ જોઈએ.
પરંતુ આપણે તો પીઝા ખાવા જવું છે, દાબેલી ખાવા જવું છે, પાણીપુરી ખાવા જવું છે, સારા સારા રેસ્ટોરન્ટમાં પંજાબી આઈટમે ખાવા જવી છે. આવું ઘરે તો થાય નહીં. હાલો ને શનિ રવિની રજા છે, હાલે નીકળી પડીએ. વેઇટિંગ રૂમ વેઇટિંગમાં આવશે. કેટલામો વારો છે ભાઈ? તો કે એકાવનમો વારો. કેટલીક વાર લાગશે? કે દોઢ કલાક લાગશે. દોઢ કલાક સુધી બે બે હજાર રૂપિયા ખર્ચવા છતાં ભીખ માંગવા માટે માણસ અત્યારે ઊભો છે. અને દોઢ કલાક પછી રાતના અગિયાર વાગે જમવા ભેગો થાય. અત્યારે આ પરિસ્થિતિ છે ઘરે ઘરની. દ્રોણાચાર્ય પૂછ્યું ભગવાનને કે હવે તમે જમવા ક્યાં જશો? તમારા ધૃતરાષ્ટ્રને જમવું નથી તો તમે અમારા ઘરે આવો, અમારા આશ્રમે આવો. એને પણ ના પાડી દીધી. બીજા સંત મહાત્માઓ પણ વાત કરવા લાગ્યા કે હે પ્રભુ, તમે અમારા ઘરે આવો. બધાને ના પાડી છે. ત્યારે દ્રોણાચાર્ય કીધું, કૃપાચાર્ય કીધું કે ભાઈ તમે જશો ક્યાં? તો પછી તમે ક્યાં જશો? ક્યાંક તો જમવું પડશે ને, જમવાનો સમય થઈ ગયો છે. શ્રી કૃષ્ણ ભગવાન વિચાર કરે કે મારો વિદુર ઘણા સમયથી મારે પ્રતીક્ષા કરી રહ્યો છે, હું આજે એમને ઘરે જઈશ. મારે કહે છે કોઈને ઘરે જમવું નથી, હું તો વિદુરજીને ત્યાં જઈશ. ત્યારે દ્રોણાચાર્ય કે એણે ક્યાં તમને આમંત્રણ આપ્યું છે? અરે હું વગર આમંત્રણ એના ઘરે જવાનો છું, આમંત્રણની મારે કોઈ જરૂર નથી. જેનામાં નિષ્ઠા છે, જેનામાં ભક્તિ છે, જે ભગવાન જે જે ભક્ત મારી સતત અને સતત ભક્તિ કરે છે એને ઘરે હું સામેથી જઈશ. શ્રી કૃષ્ણને કીર્તન ભક્તિ અતિશય પ્રિય છે. સુદાસજી ભજન કરે છે ને ત્યારે કનીઓ આવીને તંબુરો આપે છે. સુદાસ કીર્તન કરે અને કનીઓ સાંભળે. નાહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદય નચ મદભક્તા યત્ર ગાયંતે તત્ર તિષ્ઠામિ નારદ. જય રાધા માધવ જય કૃષ્ણ બિહારી, જય રાધા માધવ જય રણછોડ બિહારી, જય રાધા માધવ જય વૃંદાવન બિહારી. ભગવાન કહે છે કે હે નારદ, ન તો હું વૈકુંઠમાં રહું છું કે ન તો હું યોગીઓના હૃદયમાં રહું છું. હું તો જ્યાં મારા ભક્તો છે એના હૃદયમાં રહું છું. જે ભક્તો મારા પ્રેમમાં વ્યાકુળ બનીને મારું કીર્તન કરે છે ત્યાં હું જાઉં છું. વિદુરજીને સુલભા ઝૂંપડી બંધ કરીને ભગવાનના નામનું કીર્તન કરી રહ્યા છે, પણ ખબર નથી કે જેમનું એ કીર્તન કરી રહ્યા છે એ એમના દ્વારે આવીને આજે બહાર ઊભા છે. મનુષ્ય જીવન મનુષ્યનું જીવન છે પવિત્ર બનશે ને તો ભગવાન વિના આમંત્રણે આપણા ઘરે પધારશે.
આજે વિદુરજીને ત્યાં ભગવાન આજ વિના આમંત્રણે પહોંચ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાને ઝૂંપડીનો દરવાજો ખડખડાવ્યો. કાકા કાકા હું આવ્યો છું. કીર્તન કરો તો એવું કરો કે પ્રભુ તમારા ઘરનો દરવાજો ખખડાવે. વિદુરજી ખુશ થતા બોલ્યા કે દેવી દેવી દ્વારિકાનાથ આવ્યા હોય એવું મને લાગ્યું. અને જ્યાં દરવાજો ઉઘાડે છે ત્યાં શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. બોલીએ શ્રી દ્વારિકાધીશ કે જય. અતિ આનંદ થયો છે. મારા ઘેર ભગવાન કૃષ્ણ પધાર્યા. પાપડો હલતી નથી, નજર એકી ટસે રાખી છે, બે હાથ જોડ્યા છે. પતિ પત્ની દર્શનમાં અતિ તન્મય થયા છે. ભગવાનને આસન આપવાનું ભૂલી ગયા. પ્રભુએ જાતે દર્ભનું આસન લીધું છે. આસન પર દ્વારિકાનાથ બિરાજે છે. વિદુરજી હાથ પકડીને બેસાડ્યા છે. ઈશ્વર જેને માન આપે છે તેનું માન ટકે છે. શ્રી કૃષ્ણ કહે, કાકા કાકા હું ભૂખો છું, મને ભૂખ ખૂબ જ લાગી છે, કંઈક ખાવાનું આપો. ભક્તિમાં એટલી શક્તિ છે કે નિષ્કામ ભગવાનને તે સકામ બનાવે છે. ભગવાન તૃપ્ત છે, તેમને ભૂખ લાગતી નથી, પણ ભક્તને માટે ભગવાનને ખાવાની ઈચ્છા થાય. ભગવાન આજે માંગીને ખાય છે. ભગવાન પ્રેમના ભૂખા છે, તેથી પ્રેમ છે જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. પ્રેમમાં એવી શક્તિ છે કે તે જળને પણ ચેતન બનાવે છે. વિદુરજી પૂછે છે કે તમે દુર્યોધનને ત્યાં જમીને નથી આવ્યા કે અહીંયા ખાવા બેસી ગયા? શ્રી કૃષ્ણ કહે, કાકા જેનું ઘરનું તમે નથી ખાતા એના ઘરનું કેવી રીતે ખાવ? પતિ પત્ની વિચારમાં પડ્યા કે ભગવાનનું સ્વાગત તમારે કેવી રીતે કરવું? એવો તપસ્વી હતા, કેવળ ભાજી ખાઈને રહેતા હતા. વિદુરજીને સંકોચ થાય છે કે હું મારી ભાજી મારા ભગવાનને કેવી રીતે અર્પણ કરું? પતિ પત્નીને કાંઈ સૂઝતું નથી. ત્યાં તો દ્વારિકાનાથ પોતાના હાથે ભાજી ચૂલા ઉપરથી ઉતારીને પ્રેમથી આરોગે છે. ઘણા દિવસનો ભૂખો જેમ ખાય એમ ભગવાન ખાવા લાગ્યા છે. પરમાત્મા આનંદમય છે, તેમને કોઈ વસ્તુની ભૂખ નથી, પરમાત્માને પ્રેમની ભૂખ છે. ભગવાનને દુર્યોધનના ઘેરના મેવાને મિષ્ટાન ખાવા નથી, પરંતુ વિદુરના ઘરની ભાજી આરોગી. અને તેથી લોકો આજે પણ ગાય છે કે સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, દુર્યોધન કા મેવા ત્યાગી, દુર્યોધન કા મેવા ત્યાગી, સાગ વિદુર ઘર પાઈ, જૂઠે ફલ શબરી કે ખાયે, બહુ વિધિ પ્રેમ લગાય, બહુ વિધિ પ્રેમ લગાય, પ્રેમ કે બસ રૂપ સેવા કીનહી, આપ બને હરિનાઈ, રાજસુ યજ્ઞ યુધિષ્ઠિર કીનો, તામે જૂઠ ઉઠાઈ. પ્રેમ કે બસ અર્જુન રથ હાંક્યો, ભૂલ ગયે ઠકુરાઈ. એસી પ્રીતિ બઢી વૃંદાવન, ગોપી યન નાચ નચાઈ. સુર કહે ઈસ લાયક નાહી, કહ લગી કરો બડાઈ. પરમાત્માની સાથે પ્રેમ એવી રીતના કરો, પાપ છોડીને એવી ભક્તિ કરો, એવું પવિત્ર જીવન જીવો કે પરમાત્માને તમારા ઘરનું આરોગવાની ઈચ્છા થાય. જેની ઈચ્છા શુદ્ધ હશે તેની ક્રિયા પણ શુદ્ધ છે. ઈચ્છા શુદ્ધિ વિના ક્રિયા શુદ્ધિ થતી નથી. ઠાકોરજીને કૃતાર્થ કરી ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને મળવા ગયા. વિદુરજી વિચાર કરે છે કે પ્રભુએ કૌરવોના ઘરમાં પાણી પીધું નથી, કદાચ હવે શ્રી કૃષ્ણ કૌરવોનો વિનાશ કરશે. એકવાર હું ધૃતરાષ્ટ્રને સમજાવું અને તે માની જાય તો સારું છે. કોઈ પણ જીવનો સંગ ભક્તિમાં વિઘ્ન કરતો હોય તો તેનો સંગ છોડી દેવો, પણ તે જીવ માટે કુભાવ ન રાખવો. વિદુરજીએ ધૃતરાષ્ટ્રનો ત્યાગ તો કર્યો, પણ મનમાં સદભાવ રાખ્યો છે. પાપીનો તિરસ્કાર ન કરતા પાપનો તિરસ્કાર કરો. પાપ ખરાબ છે, કોઈ જીવ ખરાબ હોતો નથી. મનુષ્ય જન્મથી જ બગડેલો હોતો નથી, મનુષ્ય જન્મથી જ શુદ્ધ હોય છે. મોટો થયા પછી જેના સંગમાં આવ્યો હોય તેવો તે બને છે. જેના સંગમાં આવશો તેના જેવો તમે થશો. સત્સંગથી જીવન સુધરે છે, કુસંગથી જીવન બગડે છે. બાળક જન્મ છે ત્યારે તેનામાં કોઈ વ્યસન, કોઈ કુટેવ, કોઈ દોષ કે અભિમાન હોતું નથી, પણ મોટો થયા પછી જેના સંગમાં રહેવા લાગે છે તેવો તે થાય. આંબા કરતા બાવળ વાવશો ને તો આંબો ફળશે નહીં. મન ઉપર સંગની અસર થાય છે. વિલાસીનો સંગ હશે તો મનુષ્ય વિલાસી થશે. વિરક્તના સંગમાં મનુષ્ય વિરક્ત બને છે. જીવનમાં બધું બગડે તો બગડવા દેજો, પણ મન બુદ્ધિને તમે બગડવા ન દેતા. તમારા કરતા જ્ઞાનમાં, ભક્તિમાં, વૈરાગ્યમાં, સદાચરણમાં જે આગળ હોય તેવા મહાપુરુષોનો આદર્શ દ્રષ્ટિ આગળ વધારજો. રોજ ઈચ્છા કરો કે ભગવાન શંકરાચાર્ય જેવું જ્ઞાન, મહાપ્રભુજી જેવી ભક્તિ અને સુખદેવજી જેવો વૈરાગ્ય મને પ્રાપ્ત થાય. ઓમ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. અને જ્યારે સંગ અને કુસંગની વાત નીકળીને ત્યારે મને એક સરસ મજાનું વર્ષો પહેલાનું એક પિક્ચર યાદ આવ્યું, દો આંખે બારા હાથ. દો આંખે બારા હાથ. એ છ કેદીઓ હતા. એ છ કેદીઓને સુધારવા માટેનો સુરે પૂરે પૂરે પૂરો પ્રયત્ન જેલરે કર્યો. હે એને એટલો બધો પ્રયત્ન કર્યો તો એનું જીવન આખું સુધરી ગયું. એટલે પાપીને મારવાની જરૂર નથી, એના પાપને મારવાની જરૂર છે. દરેકનો સંગ સારો હશે તો આપણે સુસંગી થશું, અને જો સંગ ખરાબ હશે તો કુસંગી થશું. વ્યસન એમનેમ ઘરી નથી જતું, પાન માવાના બુટકા એમનેમ કરતા નથી, પણ આપણા કોકના સંગમાં આવીએ છીએ ત્યારે આપણે ભગવાનને વિનંતી કરી કે જે આપણે કથા સાંભળે છે દરેક, હું વિનંતી કરું કે જે પાન માવા ગુટકા જે ખાતા હશે દૂર કરે, છોડશે, સંકલ્પિત થાય. હે, દરેકને એક વિનંતી છે. ઓમ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આવતીકાલે મળીશું ખૂબ સરસ રીતે ભાવથી. ઓમ શ્રી સુખદેવજી મહારાજ કી જય, ડોંગરેજી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર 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 મહાદેવ હર. ઓમ.